જે આદેશ છે તે હાઈકોર્ટે કર્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે હવેથી રાજકુમાર જાટ કેસની જે તપાસ છે તે ફરીથી સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને તેમની ટીમને સોંપવામાં આવી છે. ગોંડલના યુવક રાજકુમાર જાટની હત્યા મામલે જે કેસ ચાલી રહ્યો છે તેને લઈને હાલ હાઈકોર્ટે એક મહત્વનો આદેશ કર્યો છે. જે પ્રમાણે આ જે રાજકુમાર જાટ છે તેમના પરિવારે હાઈકોર્ટમાં એક અરજી કરી હતી અને તેમણે કહ્યું હતું કે રાજકુમાર જાટનું જે મૃત્યુ છે તે કુદરતી રીતે અકસ્માતમાં નથી થયું, પરંતુ તેની હત્યા કરવામાં આવી છે અને તેની હત્યામાં ક્યાંક ને ક્યાંક જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના અને તેમના પરિવારનો હાથ, તેમના માણસોનો હાથ હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો. એટલે કે ગોંડલની જે પોલીસ દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તે અમને માન્ય નથી, માટે આની ચોક્કસ તપાસ કરાવવી જોઈએ. ત્યારે હાલ એ બાબતને લઈને સૌથી મોટો જે આદેશ છે તે હાઈકોર્ટે કર્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે હવેથી રાજકુમાર જાટ કેસની જે તપાસ છે તે ફરીથી સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુ અને તેમની ટીમને સોંપવામાં આવી છે. અગાઉ જે પ્રમાણે આપને જણાવી દઉં કે ગોંડલ જે રાજકુમાર જાટ અને તેના પિતા છે કે તે ગોંડલમાં વર્ષોથી પાઉંભાજીના જે ધંધા સાથે સંકળાયેલા હતા અને સમગ્ર સીસીટીવી જે જયરાજસિંહ જાડેજાના ઘરની બહારના સામે આવ્યા હતા. ત્યારબાદ પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે તેની હત્યા કરવામાં આવી છે, હત્યાનું કાવતરું રચવામાં આવ્યું છે, પરંતુ સમગ્ર તપાસ જ્યારે પોલીસ દ્વારા કરવામાં આવી હતી ત્યારે કોઈપણ પ્રકારના એવા પુરાવાઓ મળ્યા નહોતા. એટલે કે આ જે કેસ છે તેમાં જયરાજસિંહની સંડોવણી બાબતે કોઈ જ જે પુરાવાઓ છે તે પોલીસને નહોતા મળ્યા અને જેને લઈને રાજકુમાર જાટ પરિવારના જે સભ્યો છે તેમને અસંતોષ હતો પોલીસની તપાસ સામે, એટલે તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને એ જ અરજીને લઈને અત્યારે જે રાજકુમાર જાટ કેસમાં હાઈકોર્ટે એક આદેશ કર્યો છે કે જેમાં અત્યારે હાલના જે સુરેન્દ્રનગરના એસપી છે પ્રેમસુખ ડેલુ તે અને તેમની ટીમ છે તે આ કેસની ફરીથી એક વખત તપાસ કરશે. ત્યારે આગામી સમયમાં જોવાનું એ રહેશે કે જે હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે તેને અનુલક્ષીને જ્યારે પ્રેમસુખ ડેલુની ટીમ છે એ તપાસ કરે છે તો વધુ કોઈ ખુલાસાઓ થાય છે કે કેમ. તો આ સમગ્ર બાબતને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.